ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ કૃષિ યુનિવર્સિટીમાં રચાયેલ તેલકાંડ વેપલાના પર્દાફાશ પર કુલડીમાં ગોળ ભાગવાના પ્રયાસ થતાં લોકપાલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો મસમોટું કૌભાંડની શક્યતા. 2 માસ પૂર્વે અત્રેની કૃષિ યુનિવર્સિટીના સંશોધન વિભાગના હેડ દ્વારા બારોબાર તેલ વેચવાના રચાયેલા ખેલનો પર્દાફાશ થયા બાદ કુલપતિ દ્વારા તપાસ કમિટીનું ગતકડું ઊભું કરી કુલડીમાં ગોળ ભાગવાના પ્રયાસ કરવામાં આવ્યા અને દ્રઢ શંકા બનતા હાલમાં યુનિવર્સિટી ખાતે લોકપાલની નિમણૂક કરવામાં આવી હોય, સમગ્ર તેલ કૌભાંડની તપાસ લોકપાલની નિગરાનીમાં કરવામાં આવે તો મસમોટું કૌભાંડ ઉજાગર થવાની શક્યતા જોવામાં આવી રહ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર 2 માસ પૂર્વે અત્રેની કૃષિ યુનિવર્સિટીના બિયારણ સંશોધન કેન્દ્રના સંશોધક અજય ભાણવાડિયા દ્વારા સુવ્યવસ્થિત આયોજન હાથ ધરી ચૂપચાપ બારોબાર મગફળી તેલીબિયા ખાનગી મિલમાં પિલાણ કરાવી, કોઈપણ જાતનું લાયસન્સ કે જીએસટી છુપાવી તેલ વેચવાનું કૌભાંડ આચરતા પરપોટો ફૂટવા પામ્યો હતો. યુનિવર્સિટી કુલપતિ દ્વારા તપાસ સમિતિની રચના કરી સમગ્ર મામલે ઠંડુ પાણી રેડી કુલડીમાં ગોળ ભાગવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. હાલમાં યુનિવર્સિટી ખાતે લોકપાલની નિમણૂક કરવામાં આવતા તેલ કૌભાંડની તપાસ લોકપાલ હેઠળ કરવામાં આવે તો મસમોટું કૌભાંડ ઉજાગર થવાની શક્યતાઓ જોવામાં આવી રહ્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।